જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ તો જો 6:30 વાગે આવી હતી. અહીંયા આવીને બે ભાખરી કરી. આવું બધું અહીં સામાન રાખવું હો, લોટી રાખવું, પછી આ મરચાં હોય. પણ વાતમાં એવું છે કે આજ તો દાળ ઢોકળીનો વારો છે, એટલે જો આ લોટના પીંડા બાંધી વાળ્યા, બરાબર. આ બધું બકાલું તૈયાર છે. જો તાજા શાકભાજી સીમમાંથી આવી ગયા, કોબી મગાવી લીધા તા આવી ગયા, આ લીમડા અને આ દાળ ઢોકળીનો વઘાર અત્યારમાંથી જ કરી નાખ્યો. એટલે દાળ ઢોકળી આપણે આવા પાણીમાં છેડવાની, દાળને પલાળવા મૂકી દીધી છે. તો આપણે 10ક વાગે દાળ પધરાવી દેવું તપેલામાં, 10ક વાગે. પછી જેવી દાળ ઢોકળીનું કટિંગ શરૂ થાય એટલે આ દાળ ઢોકળી અને દાળ આપણે પહેલાં પધરાવી દેવાની. જે 2-3 કિલા પલાળી હોય એ છોકરાના ભાગમાં હોય તે પલાળી તે 3 કિલો એટલે ડોલ ભરાઈ જાય, એટલે એ પધરાવીને પછી કટિંગ શરૂ કરી દેવાનું. એટલે આ વસ્તુ છે એ ચીગાશ ન પકડે, એટલે કવર ન થઈ જાય કટિંગ કરીએ ને એની માથે. તો ના ભરપૂર છાશ આવી ગઈ છે. ને પછી આજના તો હવે વીડિયામાં બન્યા રહેજો. જાય તમે પાપ ન કરો તો પુણ્ય ન કરવું પડે. આપણું માનવ જેવું જીવન સરસ મજાનું છે, તો આની અંદર જીવાય એટલું સારું જીવી લો. લો રોટલા સરસ મજાના વણાઈ રહ્યા છે, કટિંગ શરૂ થઈ ગયું છે, પણ મને યાદ આવી ગયું થોડાક કટિંગ કરી દીધા. હાલ થોડોક શૂટિંગ ઉતારી નાખો. આટલા રોટલા વણ્યા લોટના પીંડાના હો, કાંઈ ઘટે ન ઘટે ને. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણી દાળ ઢોકળી તૈયાર, સરસ મજાની. લ્યો, બની ગઈ. એટલા સરસ મજાના બન્યા હે, આખા તપેલા ભર્યા કે નહીં? જો ભરી દીધા ને તપેલા. હું આને કીધું ને કહેતી હતી કે સરસ મજાની જાર પાકી છે ને, હવે તમે એક કામ કરો ને હાડા મારું છોકરાઓ મહિને દાડે આવી બરાબર. તો હવે મારે છે ને જાહેર બહુ વાલી અને એમાંય ચોમાસું હાલ્યું આવે છે 2 મહિના પછી, એટલે એક ભે ક્યાંક ગોતી રાખો. મને જો દહીં બહુ ભાવે, દૂધ બહુ ભાવે, પણ આ ભે આ જાહેરના રોટલા હારે ભાવે. જાહેર પાકે ને ત્યાં સુધી ભે ક્યાંક ગોતી રાખજો મારા હાટું, સમજો. ભે લેવી છે અને આખું ચોમાસું બાજરાના જાહેરના રોટલા અને ભેંનું દૂધ અને નકર મેળવેલું એ ઝીણો ઝીણો વરસાદ વરસતો હોય, આ જાહેરના રોટલા ખાતા હોય કેટલી મજા આવે હે. હું હાવ હાસું કહું છું, મને બહુ જાહેર ગમે. જો જો આવડો આ તે હવે પાછા આ જાહેર લણવા દાડિયા ગોતવા પણ કોઈ આ નથી પાડતું. લગન ગાળો એટલે ફાટી ગયો, લાડવામાં કોઈ નવરું પડતું નહીં. હા, એમ કહેવા જઈ રહ્યો છું, પણ આ કોઈ હા પાડે ને હવે થોડીક હળવી પડે સિઝન, ત્યાં જાહેરને અઠવાડિયાની વાર છે ને ત્યાં હું કાંઈક વ્યવસ્થા કરી લઉં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.